આવો તમે રાજાને દરબાર, પ્રધાન બોલાવે રાજમાત આવો રે.
કે આજે પરતા બોલાવે રાજમાતા આવી રે. કે આવ્યા રાજાની દરબાર પરતા બોલાવે રાજમાતા આવી રે. અરે વીરા પ્રધાન, અત્યારે મધ્યરાત્રિનો સમય હોય વીરા, આકાશમાં વીજળી ચમકી રહી હોય, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યા હોય, આવા મધ્યરાત્રિના સમય દરમિયાન આજ માતા મીનળ દેના એવા તો રાજમાં શું કામ પડ્યા મારા વીર?
હા રાજમાતા, રાજમાં તમને મારા મહારાજ બોલાવે.
ભલે વીરા પ્રધાન, ઘણી ખમાયું મારા વીર, ઘણી ખમાયું બાંધવ. આજે વીસ વીસ વર્ષોના વાણા વીતી ગયા અને આટ આટલો સમય થઈ ગયો, કોઈ દિવસ મારા સ્વામી મને આવી પરિસભામાં બોલાવતા નથી. તો આજે તો મારો શું વાંક હશે કે શું મારાથી અપરાધ થઈ ગયો હશે કે આજે મારા નાથે પેલી વખત મને આવી પરિસભામાં બોલાવી છે? મારા નાથ તો આ નગરજનોની શાળને સંભાળ લેવા ગયા હતા, જ્યારથી પાછા આવ્યા છે ત્યારથી એમના મુખડા આટલા ઉદાસ કેમ લાગે છે? મારા નાથને આ નગરજનોએ એવા તે શું કડવાવણ કીધા હશે કે આજે એની એક આંખમાં શ્રાવણ અને બીજી એક આંખમાં ભાદરવો આંસુ વરસી રહ્યા છે. તો લાવ પેલા મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું, પછી એમના દિલની વાત પૂછું.
કે આજે સતી રે એ આવીને સ્વામીના ચરણે નામે, કે નમનો કરી વારંવાર, સતી રે એ આવીને પ્રાયની ચરણે નમે. કે આજે રાણીને જોઈને રાજન પ્રેમયા વાળો ફરા, કે એવો મારો સુરે થયો અપરાધ, રાણીને જોઈને રાજન કેમયા વાળો ફરા.
અરે ના સતી.
કે આજે તમે રે ક્યાં તારે સ્વામી આજ નગર મોજા,
હા સતી.
કે લેવા પ્રયતની સંભાળ, તમે રે ગયા તારે સ્વામી આજ નગર ફરવા. કે આજે મુખના એ બોલા સ્વામી આજ સેનારે લીધા, કે એવા તમને કોણે કીધા કરવા વેણ, મુખના એ બોલા નાથ આજ સેનારે લીધા.
ના સતી.
કે આજે રાણીના એ બોલાવ્યા રાજન કેમ બોલતા નથી?
હે કરી જો તમારા દિલડાની વાત, સતીના એ બોલાવ્યા પતિ આજ બોલતા નથી.
અરે ના સતી, આવું ન બોલો સતી. એ આજે રાજાના કહું ને સતી, તમે સાંભળો રે.
કે આજે રાજાના કહે ને એના રાણી સાંભળે રે.
એ કરી દઉં મારા દિલડાની વાત, રાજાના કહું ને સતી, તમે સાંભળો રે.
હે કરી જો તમારા દિલડાની વાત, રાજાના કહે ને એના રાણી સાંભળે રે.
એ આજે વાવાણીએ જતા રે ખેડૂત સામારે મળ્યા.
કે આજે વાવાણીએ જતા રે ખેડૂત તમારે મળે.
એ સુકન નો લે સતી મારા કોઈ વાવાણીએ જતા રે ખેડૂત પાછા રે વળ્યા.
કે સુકન્યા એ નહીં સ્વામી આપણા કોઈ વાવાણીએ જતા રે ખેડૂત પાછા રે મળે.
એ આજે આપણી રયત સતી મન મેણાલા બોલે.
કે આજે આપણી રયત સ્વામી કેમ મેણા રે બોલે.
એ રાજા યજમલ વાજિયા કે ભાઈ આપણી રયત સતી મન મેણાલા બોલે.
કે મેણલા સહન કરો મારા નાથ, આપણી રયત સ્વામી આજ મેણા રે બોલે.
એ આજે જીવાવા કરતા રે મરવો મન વાલો રે લાગે.
કે આજે જીવાવા કરતા રે મોત માન વાલો રે લાગે.
એ બળો મારો વાજિયો અવતાર જીવાવા કરતા રે મરવો મન વાલો રે લાગે.
કે વિધાતાના લખા એવા આપણા લે લેખની માથે રે મેઘ કોઈ મારા તો નથી. અરે મારા નાથ, આજે તમે કહો છો કે વાવણીએ જાતા ખેડૂત પાયે પાછા વેડા, એટલું જ નહીં સ્વામી, આજે તમે કહો છો કે આણા તેડવા જાતા રબારી પાયે પાછા વેડા. અરે મારા નાથ, આજે હું કહું અને તમે સાંભળો સ્વામી.
હા સતી,
કે આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે, કે આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે, કરી દઉં મારા દિલની વાત, કરો સ્વામી મારા મનની વાત, કરી દઉં મારા દિલની વાત, કરો સ્વામી મારા મનની વાત, કે આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે. આજે લાસાની લક્ષ્મી બને મારી લાડકી રે,
હા સતી,
સગુણ મારા હૈયા કેરો હાર, મારા કાળ જડાની કોર, સગુણ મારા હૈયા કેરો હાર, મારા કાળ જડાની કોર, આવી તણ તણ દીકરીઓ મારા ખોડલે રમે. આજે તણ તણ દીકરીઓ આપણા રાજમાં રમે. કેવી રીતે વાંજિયા કહેવાય, કે આપણે વાંજિયા કહેવાય, કેવી રીતે વાંજિયા કહેવાય, કે આપણે વાંજિયા કહેવાય, કે આવી તણ તણ દીકરીઓ આપણા રાજમાં રમે. આજે તણ તણ દીકરીઓ આપણા રાજમાં રમે. આજે તણ તણ દીકરીઓ આપણા રાજમાં રમે. અરે મારા નાથ, આજે આપણે આંગણે માં જગદંબા જેવી લાસા, લક્ષ્મી અને સગુણા આવી જોગમાયા જેવી ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં વાંચ્યા કઈ રીતે કહેવાય મારા નાથ, વાંચ્યા કઈ રીતે કહેવાય સ્વામી?
અરે સતી, કારણ કે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય. આજે પરણાવી કાલ પોત પોતાને સાસરે ચાલી જાય સતી. પણ કદાચ જો એક મારે દીકરો હોય ને તો મારા ગયા પછી આ પોકરણગઢની રાજગાદીનો વારસદાર બને સતી. નકર એક દિવસ આ રાજગાદીનો કોઈ વારસદાર ના હોય. આજ આપણી રયત આજ ટગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે સતી. એટલું જ નહીં પણ મારા મુખ જોવા પણ કોઈ રાજી ના હોય. આજ મારા સામા મળતા જ વાંજિયાનું મુખ કોઈ દિવસ જોવાય નહીં આવું કહી અને રૈયત બધાય પાછા મળી જાય છે. માટે આજ આવા મેણા, આવા કઠિન શબ્દ આજ મારાથી સહન નહીં થતા. હું પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવવા ભોળાનાથના ચરણે જાઉં છું સતી, ભોળાનાથના ચરણે જાઉં છું.
હા મારા નાથ, આજે તમારું કેવું પણ સત્ય છે સ્વામી, અને આ રયતનું કેવું પણ સત્ય છે મારા નાથ. આજે વિધાતા આપણી પર વેરણ બની છે મારા નાથ. દડવા વારી રાંદલે આપણને ત્રણ ત્રણ દીકરીઓ તો આપી મારા નાથ, પરંતુ એક આ રાજનો રખેવાળ નો આપ્યો સ્વામી. ગયા જન્મમાં એવા તો આપણે શું પાપ કર્યા છે મારા નાથ કે આજે આપણે આ જન્મમાં વાંજિયા એવા મેળા સહન કરવા પડે છે મારા નાથ. રહી વાત વન જવાની, તમે પણ પુત્રના વિયોગમાં વિલીન થઈ ગયા છો સ્વામી. આજે વિધાતાએ જે આપણને આપ્યું છે લાસા, લક્ષ્મી અને સગુણા, આવી જોગમાયા જેવી ત્રણ ત્રણ દીકરીઓ આપી છે મારા નાથ. આ ત્રણેય દીકરીઓને આપણા દીકરા ગણી લેશું માટે વન જવાનું રહેવા દ્યો મારા નાથ, વન જવાનું રહેવા દ્યો સ્વામી.
અરે સતી, કેવી વાત તો આજ સત્ય હોય કે માં જોગમાયા જેવા ત્રણ ત્રણ દીકરીઓ આપણા રાજમાં રમતા હોય. અને સતી, એ વાતને તો હું પણ જાણું છું કે દીકરી તો એક ઘરનો દીવો છે. જેના આંગણામાં એક દીકરી ના હોય, એક તુલસીનો ક્યારો ના હોય, એ આંગણું આંગણું ન કહેવાય સતી. આ વાતને હું જાણું છું, પણ કદાચ દીકરીએ કોઈના રાજ રહ્યા નથી ને મારા પણ નો રે સતી. એટલા માટે આજ આવા હઠ કરવાનું રહેવા દ્યો અને હરખેથી મને વન જવા દ્યો સતી.
હા મારા નાથ, આજે આપણી જ રયત આપણું ધન ખાઈને આપને વાંચાના મેણા બોલતી હોય, તમારે જો ભોળાનાથના તપ કરવા જવું તો મારી કોઈ ના નથી સ્વામી, પરંતુ એ પેલા આપણા આંગણિયામાં રમતી પાપા પગલી ભરતી આપણી દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષના પર લાયક થઈ ગયા છે મારા નાથ. દીકરી મોટી થાય એટલે એમની ચિંતામાં આવતાને સતાવે છે સ્વામી. સગુણા માટે સારો મૂર્તિઓ ગોતો, સગુણા માટે સારો રાજા રજવાડો ગોતો, દીકરીને હાથે રોડી મહેંદી મુકાવો, અંગે રોડી પીઠી ચોડાવો, આપણા ગઢના કાંગરે ઢોલને શરણે વગડાવો, સગુણાને અર્ખેથી સાસરે વડાવી પછી તમે ખુશીથી વંજોજો મારા નાથ, ખુશીથી વંજોજો સ્વામી.
ભલે સતી, જો આપ કહેતા હોય કે બેનબા સુગુણાને સાસરે વળાવી પછીથી વનમાં જાઓ તો મારી કોઈ ના નથી સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી આપણા રાજગોરને બોલાવો.
કહો મહારાજ. જેવી તમારી આજ્ઞા મહારાજ.
હે આજે પ્રધાન હે બોલાવે ગોરદેવ આવજો રે. હે આવો તમે રાજાને દરબાર, પ્રધાન બોલાવે ગોરદેવ આવજો રે.
એ આજ પર એ બોલાવે ગોરદેવ આવ્યા રે. એ રાજને દરબાર પરદાન એ બોલાવે ગોરદેવ આવ્યા રે, ગોરદેવ આવ્યા રે, ગોરદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન, રાજદરબારની અંદર આજ બોલાવવાનું કોઈ કારણ?
હા ગુરુદેવ, તમને રાજમાં અમારા મહારાજ બોલાવે.
અરે મહારાજ, પરિણામ છે આપણા સોડોમાં જા ભૂદેવના રાજમાં બોલાવી આજે અમારા શું કામ પડ્યા?
અરે પધારો ભૂદેવ, રાજા અજમલ તમારા શરણમાં નમન કરે છે ભૂદેવ.
આયુષ્માન ભવ રાજવી.
અત્યારે બોલવાનું કારણ તો એટલું જ હોય કે અમારા દીકરી બેનબા સગુણા ઉંમર લાયક થયા હોય તો તેમના લીલુડા શ્રીફળ લઈ તમારે રાજ રજવાડામાં જવાનું છે ગોરદેવ.
હા મહારાજ, પણ ક્યાં જવું ક્યાં ના જવું આજે એમને કોઈ મને શોખ પાડી દ્યો.
અરે ગોરદેવ, જવાની જો તમે વાત કરતા હોય ને તો સાંભળી લો ગોરદેવ. અરે ઓ એ દેશ રે જાજો રે ગોરદેવ પરદેશ જાજો. અરે ઓ દેશ રે જાજો રે ગોરદેવ પરદેશ જાજો. એ એક નવા જાજો પીગલ ગાઢ, એક નવા જાજો પીગલ ગાઢ.
એ દેશુ રે જાજો રે ગોરદેવા પરદેશ જાજો.
અરે ઓ હરકે ઉમંગે ગોરદેવ ચાલ્યા એ જાવા દેશને પરદેશ જાવા મારે દેશને પરદેશ. અરે હો એક રે ન જાસુ પિંગલ ગઢમાય. અરે મહારાજ, દેશ જાશો પરદેશ જાશો, પણ આજે કેવા પિંગલગઢ જવાનું કોઈ કારણ તો હશે ને?
અરે ગોરદેવ, કારણ કે પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે મારે વેર હોય માટે રસ્તો તમે નહીં લેતા ગોરદેવ.
હા મહારાજ, પણ જાતે વેળાએ તમારે પણ મારે એક વાત માન્ય રાખવી પડશે કે આ ગોરદેવજી રાજની અંદર સપન સ્વીકાર કરીને આવે ને આ વાત તમારે માન્ય રાખવી પડશે.
કહો ગોરદેવ. અરે ગોરદેવ, પિંગલગઢ સિવાય કોઈ પણ રાજ્ય મને મંજૂર છે.
બોલો મહારાજ. હા, એ એવા ઉમંગ રે એ ધરીને ગોરદેવ ચાલ્યા એ હોજી ઓજે. એ જાવા મારે દેશને પરદેશ જવા મારે દેશ જવા મારે એ જાવા મારે દેશને પરદેશ યો માંગ રે એ ધરીને ગોરદેવ ચાલ્યા એ હોજી ઓજે એ હોજી ઓજે.
યા ભવાની માતા મારી માવડી રે, યા ભવાની માતા મારી માવડી રે, એલા ગુલાડી લડી બાયા ગુલાડી લડી બાઈ, ભવાની માતા મારી માવડી રે, યા ધરતી માતા મારી માવડી રે, યા ધરતી માતા મારી માવડી રે, એલા ગુલાડી લડી બાયા ગુલાડી લડી બાઈ, ધરતી માતા મારી માવડી રે, યા કેડકનાર ઝમર મેરા, યા કેડકનાર ઝમર મેરા, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડકનાર ઝમર મેરા, યા તેરે નગરીનો હું તો રાજ ભીરે, યા કટર પિંગલનો હું તો રાજ ભીરે, સુરે વાના નામ મટિયા રોયા માના નામ, કટર પિંગલનો હું તો રાજ ભીરે, એ આજે વરદાન બિના નો નો સુનો રે લાગે, એ યા સુનો સુનારાજ લે દરબાર સુનો સુનો નારાજ, પ્રધાન બિના નો રે સુનો રે લાગે, એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે.